એ બાજુ જ છે. પાછળ ઉભા રહો, બધા સાથે ઉભા રહો પાછળ. નજીક ઝૂમ, આમ પેનિંગ બધા કરજે.
દોરી ભરાઈ કદાચ.
જે ઉત્તરાયણનો પર્વ છે, આપ પતંગ ચગાવી રહ્યા છો, શું કહેશો?
આજના ઉત્તરાયણના પર્વ નિમિત્તે સમગ્ર ગુજરાતના, સમગ્ર રાજ્યના સૌ ઉત્સવમાં ભાગ લેનાર સૌને હું અભિનંદન પાઠવું છું અને આવનાર સમયની અંદર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આજે રાષ્ટ્રની અંદર, દેશની અંદર વિકસિત ભારતનો જે સંકલ્પ લીધો છે, બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બને, એ વિકસિત ભારતના સંકલ્પ સાથે અમે સૌ સાથે મળી અને આ રાષ્ટ્રને અને રાજ્યને વિકસિત ભારત બનાવવા માટે અમે હાજર છીએ.
પરિવાર સાથે આજે ઉત્તરાયણનો પર્વ તમે મનાવ્યો છો, શું કહેશો?
આજે ઉત્તરાયણના દિવસે સમગ્ર પરિવાર સાથે આજે વર્ષો પછી હું ઉત્તરાયણના પર્વને મનાવી રહ્યો છું, કારણ કે ઉત્તરાયણના દિવસે હું ખાસ સેવાના કામ કરતો હોઉં છું, એટલે ઘરે ખાસ રહેતો નહીં હોતો, પણ આજે ઉત્તરાયણનો પર્વ હતો એટલે સૌએ સાથમાં ઘરે ઘરના સૌ પરિવારજનો સાથે ઉત્તરાયણ મનાવવાનો એક લાવો મળ્યો છે.